સુરતના ઉધના વિસ્તારમાં બીઆરટીએસ બસમાં તોડફોડ અને ડ્રાઈવર ક્લીનર ઉપર હુમલો કરનાર આરોપી રીઢો ગુનેગાર નીકળ્યો છે, જે શાહિલ ઝકીર શેખને ઉધના પોલીસે ઝડપી લીધો છે. આરોપી ઉધના વિસ્તારમાં આવેલી લક્ષ્મીનારાયણ બીઆરટીએસ બસમાં ઘૂસી ગયો હતો અને અચાનક જ કાચ તોડવાનું શરૂ કર્યું. આ દરમિયાન ડ્રાઈવર અને ક્લીનરે તેને રોકવાનો પ્રયાસ કરતા શાહિલે બંને ઉપર હુમલો કરી મારપીટ કરી હતી. ત્યારબાદ બંનેને આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપીને તે નાસી ગયો હતો. આ મામલે ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે શાહિલ ઝાકીર શેખને કેવી રીતે પકડ્યો તે જોઈએ તો ઉધના પોલીસે બાતમીના આધારે આરોપીને ડિંડોલી ભેસ્તાન આવાસ ખાતેથી ઝડપી લીધો હતો. આરોપી પાસે ચોરી કરેલા બે મોબાઈલ ફોન, બે સોનાની તૂટેલી ચેઇન અને એક રેમ્બો ચપ્પુ મળી આવ્યું છે. ઉપરાંત આરોપી પાસેથી એક મોપેડ મળી આવી હતી, જે તેણે ગોડાદરા ખાતેની નીલકંઠ સોસાયટીમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસની વધુ પૂછપરછમાં આરોપીએ અન્ય ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં સંડોવાયેલ હોવાની કબૂલાત પણ કરી છે. ગોડાદરા ખાતે નિધિ ટેક્સટાઇલ રોડ પરથી સોનાની ચેઇન સ્નેચિંગ કરી હતી. સલામતપુરા વિસ્તારમાં એચટીસી માર્કેટ પાસે બીજી ચેઇન સ્નેચિંગ કરી હતી. મોપેડ ચોરી, ચેઇન સ્નેચિંગ અને અન્ય ગુનાઓ માટે ઉધના, ગોડાદરા, સલામતપુરા અને પુણા પોલીસ મથકમાં અગાઉથી ગુના નોંધાયેલા છે. પોલીસે રૂપિયા બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો અને ઉધના પોલીસે આરોપી પાસેથી રૂપિયા બે લાખથી વધુનો માલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ હવે તપાસ કરી રહી છે કે આ ગેંગમાં અન્ય કોણ કોણ સામેલ છે અને આ આરોપી અત્યાર સુધીમાં કેટલા ગુનાઓ કરી ચૂક્યો છે. સુરત શહેર પોલીસ ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આરોપી શાહિલ ઝાકીર શેખ વેક્સિન શેડ્યુલ પ્રમાણે ફિક્સ સમયે ગુનાઓ કરતો હતો. તે વહેલી સવારે અને સાંજે રોડ ઉપર આવતા રાહદારીઓને ટાર્ગેટ કરતો હતો. બીઆરટીએસ બસમાં થયેલી તોડફોડ અને ડ્રાઈવર ક્લીનર ઉપરના હુમલા બાદ પોલીસ સતત તેની શોધખોળમાં હતી. તે ગોડાદરા, ઉધના, પુણા અને સલાબતપુરા વિસ્તારમાં અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો છે અને તેની વધુ પૂછપરછ થઈ રહી છે.
સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા, એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી ઊભી. એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી. આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે. એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી, એને ચપ્પુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો. પોલીસ આ આરોપીને શોધતી જ હતી. પોલીસે જ્યારે આ આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો, એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન, એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું. પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે, કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી, જે ત્યાં બંને જ આ ગુના નોંધાયા હતા. આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે પૂણામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું, એ પણ મળી આવ્યું છે. એક મોપેડ હતી, એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું, એ પણ મળી આવ્યું છે. આવી રીતના કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે H T C market Salabatpura police station વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું. પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે. જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું. આ જે આરોપી છે, આ શાહિલ ઉર્ફે શાહુ, એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો, કે જેમાં મહિધરપુરા, ખટોદરા, સલાબતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આ જ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા. એટલે આ એક રીઢા પ્રકારનો ગુનેગાર છે. એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું.
સર, કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી, કેવા લોકોને ખાસ કરીને?
એ અમે અત્યારે તપાસ કરીએ છીએ. ખાસ તો એણે જે ગોડાદરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચેઇન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં. આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં. એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો. આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ.